નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં શાકભાજી વહેંચતા ફેરિયાનો પ્રશ્ન શાંત થયો નથી. બીજી તરફ કલાકારોએ ઓપન એર થિયેટરને શાક માર્કેટ બનાવવા સામે વિરોધ કર્યો. અમુક ફેરિયાઓ જૂની જગ્યાએ ગોઠવાઈ ગયા. ઓપન એર થિયેટરના હેતુફેર તથા ઠરાવ ન થયા સંબંધે પણ ચર્ચા. ભુજ શહેર સુધરાઈ દ્વારા ઓપન એર થિયેટરને શાક માર્કેટ બનાવવાના કરાયેલા નિર્ણય વિરુદ્ધ કલેક્ટરને લેખિત રજૂઆત કરી કલાકારોએ વિરોધ નોંધાવ્યો હતો. ઘણા વર્ષોથી ખંડેર હાલતમાં પડી રહેલા ઓપન એર થિયેટરને ખંડેર હાલતમાંથી બહાર કાઢી સાંસ્કૃતિક ચેતના ધબકતી રહે તેવા વાયદાઓ ભુજ નગરપાલિકાના શાસકો દ્વારા વખતો વખત કરાયા હોવા છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા સરકારના નિયમોનું ઉલ્લંઘન કરી લેવાયેલા નિર્ણયને કલાકારો, જાગૃત નાગરિકોએ વખોડ્યો હતો. સરકારે નાની બચત ગ્રાન્ટમાંથી 1962માં આપેલા તથા હેતુફેર કરી ઉપયોગ કરવાની સ્પષ્ટ મનાઈ હોવા છતાં કચ્છની એકમાત્ર સાંસ્કૃતિક ધરોહર ઓપન એર થિયેટરને શાક માર્કેટ બનાવવાના વિરોધમાં કલેક્ટરને રજૂઆત કરી યોગ્ય કરવા માંગ કરાઈ હતી. કલાકાર સંગઠનો વતી સપ્તરંગના ઝવેરીલાલ સોનેજી તથા સંસ્કાર ભારતીના પંકજ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન આજે ભુજમાં નગરપાલિકા મધ્યે શાકભાજીના ફેરિયાઓ આવ્યા હતા અને આજે સવારથી જ ઓપન એર થિયેટર તથા ઘણા ફેરિયા જૂની જગ્યાએ જઈ શાકભાજી વહેંચતા હતા. ત્રિકોણ બાગ ફરી ભરાઈ ગયો હતો. પ્રશ્ન ઉઠી રહ્યા છે કે ઓપન એર જેવું સંકુલ પાલિકાએ કહેવાય છે કે કારોબારી કે જનરલ સભામાં કોઈ ઠરાવ વગર હેતુફેર કરી શાક માર્કેટમાં ફેરવી નાખ્યું હતું. પાલિકામાં કોઈ ઠરાવ થયો છે કે કેમ તે કોઈ જાણતું નથી અને 1962ના નાની બચતમાંથી બનેલ આ સાંસ્કૃતિક કેન્દ્રનો હેતુફેર કેમ થયો તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. ભાડા કોઈ જમીન આપવાની હોય, અત્યારે જ ફાળવવી હોત તો આટલી માથાકૂટ થઈ ન હોત. એક કાઉન્સિલર ખાસ રસ દાખવી ઓપન એર થિયેટરમાં માર્કેટ થાય તે માટે કાર્યવાહી કરી રહ્યાની વાત આવી છે. બીજી તરફ એનયુએલએમ શાખાના કે એન શેખાએ જણાવ્યું કે હવે ઓપન એર થિયેટર સિવાય કોઈને ત્રિકોણબાગ કે ક્યાંય બેસવા દેવાશે નહીં. દર્શક મિત્રો, આજે તારીખ 20 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.